નમસ્કાર મિત્રો, આપણું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તારીખ છે આજે ઓગણીસ નવ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજનું જે કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને કપાસના સૌથી ઊંચા નીચા અને સરેરાશ ભાવ કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા જે મિત્રો છે એમના વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે કપાસની બજારથી, તો અત્યારે જે આપણું કપાસ બજાર છે ઓલ ઓવર સારું એવું જોવા મળી રહી છે. અને ડેઇલી વાત કરીએ તો આજે સમગ્ર અઠવાડિયું છે દરમિયાન જે કપાસ બજારના જે ભાવ છે એ પણ મિત્રો સ્ટેબલ રહ્યા એ રીતના જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ભાવમાં કોઈ મોટા વધઘટ છે નહીં, પરંતુ આગામી જે દિવસો છે એ દરમિયાન બજારમાં કપાસની આવકોમાં હજી પણ મિત્રો છે વધારો જોવા મળે એવી ધારણા છે. અને ત્યારબાદ જે બજાર ભાવ છે એ કઈ રીતના રહે છે એના ઉપર ભાવ આધાર રાખવાના છે. અત્યારે મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સોળસો ચાલીસથી લઈને સોળસો અને પચાસ રૂપિયા વચ્ચે મિત્રો જે ભાવ છે એ કપાસનો બોલાતો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો એક હજાર રૂપિયા અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ સોરી એવરેજ ભાવની વાત કરીએ તો ચૌદસો સિત્તેરથી લઈને પંદરસો રૂપિયા વચ્ચે મિત્રો જોવા મળી રહ્યો છે. આની સાથે સાથે હવે જે મિત્રો આપણો નવો કપાસ છે એની પણ હવે માર્કેટમાં આવકો થવા લાગી છે અને જેના ભાવની વાત કરીએ તો પંદરસોથી લઈને સોળસો રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યો છે, જે સરકારી ભાવ કરતાં નીચા છે, પરંતુ ઓલ ઓવર આગામી જે દિવસો છે એમાં બજાર મે બી સુધરી જાય એવી ધારણા છે. ત્યારબાદ હવે વાયદા બજારમાં સૌપ્રથમ એમસીએક્સની વાત કરીએ તો સો રૂપિયાના ઘટાડા સાથે પંચાવન હજાર પાંચસો અથવા તો છસોની જે રેન્જ છે એમાં જોવા મળી રહ્યો છે. એનાથી વિશેષ એમાં કોઈ પણ પ્રકારની તેજી છે નહીં. કપાસની આવકોની વાત કરીએ તો આપણે જે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા છે એમના દ્વારા બસો પંચાવનથી લઈને ત્રણસો મેટ્રિક ટન વચ્ચે આવક થાય એવી ધારણા છે અને ઓલ ઓવર ભારતમાં ત્રણ હજારથી લઈને ત્રણ હજાર બસો મેટ્રિક ટનની આવક થાય એવી મિત્રો ધારણા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ છ હજાર નવસો ને અઢાર રૂપિયા, સૌથી નીચા ભાવ ચાર હજાર એકસો ને પંચોતેર રૂપિયા અને સૌથી નીચા ભાવ આઠ હજાર અને બસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.